આયુષ હોસ્પિટલમાંથી ડૉક્ટર ચેતન નગારા, ડાયરેક્ટર. અમારા જે પીએમજેના ક્લેમ છે એના રિગાર્ડિંગ આજે પ્રેસ કોન્ફરન્સ માટે વાત કરવાની હતી. તો આયુષ હોસ્પિટલ બે હજાર પંદરથી સ્ટાર્ટ છે અને આયુષ હોસ્પિટલ સ્ટાર્ટિંગ પીએમજે અને મા કાર્ડમાં કામ કરીએ છીએ. અને PMJAY જ્યારે મોદી સાહેબે લોન્ચ કર્યું ત્યારે પહેલું ઓટી પણ આપણે જ આયુષ હોસ્પિટલમાં આખા ભારત દેશનું પહેલું ઓટી કરેલું હતું. અને જ્યારે ક્લેમની વાત કરીએ તો અમારે ત્યાં છવ્વીસ જેટલા ફૂલ ટાઈમ કન્સલ્ટન્ટ ડૉક્ટર છે, મેડિકલ ઓફિસર અલગથી છવ્વીસ જેટલા ડિપાર્ટમેન્ટ છે. અને આપણે cardiology, neurosurgery, urosurgery, plastic surgery, general surgery, orthopedic, gynaec, pedia અને ડાયાલિસિસ આવા બધા ડિપાર્ટમેન્ટમાં આપણે પીએમજેમાં વર્કઆઉટ કરીએ છીએ. ડાયાલિસિસ, નોર્મલ ડિલિવરી, પછી ડીજે સ્ટેન્ટ, સીએજી, આ બધી નાની ડે કેર પ્રોસિજર હોય છે. એના કારણે ક્લેમના જે નંબર્સ છે એ વધારે હોવાનું રીઝન હોઈ શકે, કેમ કે આપણે જે ડાયાલિસિસ છે છસોથી સાતસો ડાયાલિસિસ આપણે પર મંથ આપણે આયુષ હોસ્પિટલમાં કરીએ છીએ. અને રાહત દરે આપણું વર્કઆઉટ છે બધું, જે આપણા જે ચાર્જીસ છે બી રાહત દરે છે. એટલે પેશન્ટનો એક ભરોસો છે. Morbi ડિસ્ટ્રિક્ટ અને Morbi ડિસ્ટ્રિક્ટની આજુબાજુના ઇવન સુરેન્દ્રનગર, જામનગર, કચ્છના લોકો બી આપણે ત્યાં સારવાર અને ટ્રીટમેન્ટ લેવા માટે આવે છે, અલગ અલગ જિલ્લાઓમાંથી આવે છે. અને પીએમજેમાં આપણે સતત ત્રણ વર્ષથી આપણને જિલ્લા પંચાયતમાંથી સારી પીએમજેની કામગીરી બદલ એવોર્ડ મળેલો છે. એ એવોર્ડની પહેલાં એની ચકાસણી થતી હોય છે અને ઓડિટ થતું હોય છે અને પછી જ એવોર્ડ, ઇવન પેશન્ટનું સેટિસ્ફેક્શન પણ એમાં જોવામાં આવતું હોય છે. અને જે આ પેશન્ટ જે એપ્રુવલ છે એ બજાજ ઇન્સ્યોરન્સ કંપની આપે છે, એટલે ગવર્મેન્ટ અને હોસ્પિટલની વચ્ચે બી બજાજ ઇન્સ્યોરન્સ કંપની હોય છે કે જે એપ્રુવલનું કામ કરે છે, જેથી કરીને દર્દીને સારી અને ક્વોલિટી ટ્રીટમેન્ટ મળી શકે. સાહેબ, એ તો એ છે ને આપણી પાસે નંબર ઓફ સ્પેશિયાલિટી વધારે છે. દાખલા તરીકે Morbi આખા ડિસ્ટ્રિક્ટમાં cardiology, neurosurgery, urosurgery, plastic surgery એ નથી આખા ડિસ્ટ્રિક્ટમાં, તો એ જે ક્લેમ છે એ આપણને વધારે જ મળવાના છે. એ તો જેમ હોસ્પિટલની સાઇઝ મોટી હોય અને પેશન્ટનો ફ્લો વધારે હોય એ પ્રમાણે આપણા નંબર ઓફ ક્લેમ અને નંબર ઓફ એમાઉન્ટ વધી વધી શકે છે. ઇવન પ્લાસ્ટિક સર્જરી જે એવો ડિપાર્ટમેન્ટ છે કે જેમાં મા કાર્ડમાં કોઈ જગ્યાએ કામ નથી થતું હતું, એવા ડિપાર્ટમેન્ટમાં બી આપણે મા કાર્ડમાં દર્દીઓ માટે કામ કરીએ છીએ અને તમામ દર્દીઓને આપણે પ્રાયોરિટી મા કાર્ડમાં ટ્રીટમેન્ટ મળે એવી આપીએ છીએ. અમારે મોટા ભાગે એ જે પ્રશ્ન છે અત્યારે જે તાજેતરમાં કરંટ અફેરમાં જોવા મળે છે એ કાર્ડિયોલોજીનો પ્રશ્ન છે. મોટાભાગે અમારા કાર્ડિયોલોજીના કોઈ પણ પ્રકારના કેમ્પ નથી હોતા, ડાયરેક્ટ જ આપણે પામી જે કહેવાય કે જે ઇમરજન્સી કાર્ડિયોલોજી પ્રોસિજર છે એનો રેશિયો આપણો વધારે છે. અને જે બાકીની જે કોલ્ડ સર્જરી છે મોટાભાગે આપણે રેફરલ હોય છે. એ રેફરલ બી એક પ્રકારનું છે ને એક બેન્ચમાર્ક કહેવાય કે આજે કોઈ એક ડૉક્ટર બીજા અમારી હોસ્પિટલ સિવાયના ડૉક્ટર પાસે ટ્રીટમેન્ટ લીધી હોય ત્યાંથી પેશન્ટ અહીંયા મોકલું હોય, કેમ કે કાર્ડિયોલોજી આખા Morbi માં આપણે એક જ પાસે છે. તો જે તે સમયે ટ્રીટમેન્ટ માટે એ લોકો હળવદ છે કે વાંકાનેર છે એવા સેન્ટરમાં બી ગયા હોય છે, અથવા તો Morbi માં બી બીજા સેન્ટરમાં ગયા હોય છે, ત્યાંથી ટ્રીટમેન્ટ પ્રાઇમરી ટ્રીટમેન્ટ કે ડાયગ્નોસ્ટિક થઈને આપણી પાસે આવે એવા કેસ આપણી પાસે સિત્તેરથી એંસી ટકા છે.
વીસ જેવા ગણી શકાય. એટલે એમાં ઓપરેશન્સનો અમારા માટે પ્રોસિજર વર્ડ થઈ જાય, કેમ કે ઓપરેશન તો બહુ ઓછા હોય કે જેમાં અમે એનેસ્થેસિયા આપીને કરતા એને જ અમે ઓપરેશન ગણીએ, પણ આ ક્લેમમાં પ્રોસિજર આવી જતી. જેમ કે નોર્મલ ડિલિવરી છે તો એ જનરલ પબ્લિક, આમ જનતા માટે એ ઓપરેશન છે, પણ અમારા માટે એ પ્રોસિજર છે, ડે કેર પ્રોસિજર છે. હા, એમાં એવું છે કે જે મેનેજમેન્ટ તરફથી એવું કહેવામાં આવેલું હતું કે ભાઈ, કોઈ પણ પત્રકાર આવે તો એમને કંઈ પણ ડેટા જોતા હોય, કંઈ પણ એને ક્વેરી હોય તો આપણે એનું સોલ્યુશન આપશું, એટલા માટે આપણે જસ્ટ એમને ઇન્ફોર્મ કરેલું હતું. પણ સમહાવ કોઈ જે સિક્યોરિટી લેવલના કોઈ સ્ટાફ છે એને મિસબિહેવિયર કરેલું હતું, તેના માટે હું ક્ષમા માંગુ છું આયુષ હોસ્પિટલ તરફથી કે ભાઈ, અને એ ભાઈ ઉપર બી અમે અત્યારે તાત્કાલિક લેવલે એક્શન લીધેલી છે. અને મારો બધા પત્રકારોને નિવેદન છે કે આપને કોઈ પણ પ્રકારના ડેટા, કંઈ પણ પ્રકારની ક્વેરી હોય તો આપ ટોપ મેનેજમેન્ટનો તરત આપ કોન્ટેક્ટ કરી શકો છો, ઓફિસ અથવા સેન્ટ્રલ આપ કોન્ટેક્ટ કરી શકો છો.
આપે જે વાત કરી તે તે અન્વયે હું જણાવું કે આપણા પ્રધાનમંત્રી શ્રી દ્વારા આજે પીએમજેવાયની સ્કીમ અત્યારે અમલમાં છે. જ્યારે સાહેબ આ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ ચાલતું અને પાંચ લાખ રૂપિયા સુધી ઘરના મુખિયાને અને બાકીના તમામ સભ્યોને જે ક્રિટિકલ માંદગી માટેની સારવાર આપવામાં આવતી, તેની સાથે હવે કોઈપણ માંદગી માટે પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર ફ્રી આપવામાં આવે. જ્યારે દેશના પ્રધાનમંત્રી દેશના ગરીબોની ચિંતા કરતા હોય અને ગરીબોને જ્યારે બીમારી આવે અને ઘર બહાર વેચવું ના પડે, પોતાની જમીન વેચવી ના પડે, કોઈકની પાસે હાથ ઉછીના ના લેવા પડે અને એવા શુભ આશયથી જો સ્કીમ ચાલતી હોય અને એવા વખતે જો કોઈ પણ હોસ્પિટલવાળા એનો મિસયુઝ કરે અને ગરીબોની આ સ્કીમમાં જો પૈસા કમાવાની ખોટી રીતે દાનત રાખે અને જ્યાં હું બેઠો કલેક્ટર તરીકે તે હું કોઈ પણ સંજોગોમાં નહીં ચલાવી લઉં. આપે જે આશંકા કરી છે એના માટે અમે સીડીએચઓસીને અને આરોગ્ય વિભાગના અન્ય અધિકારીઓને સૂચના આપી દીધી છે અને એ સૂચના અત્યારે હું આપને જાહેરમાં નહીં કહી શકું, પરંતુ અમે એમાં ડિટેલ તપાસ કરાવશું. જો કોઈ ખોટા માણસોના નામે ઓપરેશન બતાવ્યા હશે કે કોઈ ખોટા માણસોને બતાવી અને એ પૈસા વગર ટ્રીટમેન્ટે લીધા હશે તો કડકમાં કડક સજા કરવા માટેના અમે પ્રયત્ન કરશું. હાલ આમાંનું કોઈ બાબત હજી અમારી ધ્યાન પર આવેલી નથી, પણ આપ સૌએ જે બાબત અમને બતાવી છે એના અનુસંધાને તપાસની અમે કામગીરી શરૂ કરાવી દીધી છે. અને જો કોઈ ગરીબોને જે સરકારની સ્કીમ માટે ગરીબોની જે સરકારના ટેક્સના પૈસામાંથી ચૂકવણું કરવામાં આવે અને પોતે પૈસા કમાવા માટે કોઈ પણ હોસ્પિટલ કંઈ પણ ખોટું કરશે તો એને અમે રાજ્ય સરકારના જે પણ કાયદા કાનૂન અને જે પણ સૂચનાઓ છે એનો કડકમાં કડક અમલ કરીશું અને કરાવશું.
સાહેબ, વીસ હજાર જેટલા ક્લેમ.
કરવામાં આવ્યા છે અને તેમાં જે તેતાલીસ કરોડ રૂપિયાનો જે કંઈ વીમો કપાવવામાં આવ્યો છે, તેમાંથી ચોત્રીસ કરોડ રૂપિયા, એટલે કે તેર હજાર જેટલી એપ્લિકેશન તો આવી છે. તો એક જ સાથે આટલો બધો ક્લેમ કરવામાં આવ્યો, કઈ રીતે કરવામાં આવ્યો, આમાં કઈ પ્રકારની?
આપે જે હોસ્પિટલનું નામ આપ્યું છે એમાં અમે અમારા સીડીએચઓશ્રીને સૂચના આપી છે કે એમાં કેટલા બેડની હોસ્પિટલ છે, કેટલા બેડમાંથી કેટલા પીએમજેવાયના લાભાર્થીઓને એમાં આવેલા છે, એ પીએમજેવાયના લાભાર્થી પૈકી જો કોઈ ખોટા નામે એમને ક્લેમ કર્યા છે કે કેમ, એમાંના એ ક્લેમ પાસ થયા છે કે કેમ, આની સંપૂર્ણ રીતે ચકાસણી કરવામાં આવશે. ગાંધીનગરથી પણ અમે ટીમને આમંત્રિત કરીને તાત્કાલિક બોલાવશું અને જો કોઈ પણ પ્રકારનો ફ્રોડ થયો છે તો હું આપના માધ્યમથી મોરબીના લોકોને ખાતરી આપું છું કે ક્યાંય કોઈએ પણ કોઈ પણ સ્કીમમાં ખોટું કર્યું હશે તો હું કોઈ પણ સંજોગોમાં ચલાવીશ નહીં. અને એમાં અમારા પર અત્યાર સુધી કોઈ દબાણ પણ આવ્યું નથી અને કોઈ પણ દબાણ આવશે તો દબાણને વશ પણ નહીં થઈએ, પરંતુ જે પણ કાયદા મુજબની પરિસ્થિતિ હશે એ મુજબના નિર્ણય કરવામાં. સીટી સ્કેનને એ બધી જે ચીજો છે એના કોઈ પૂર્વ નિર્ધારિત ભાવ રાજ્ય સરકાર તરફથી કરવામાં આવેલા નથી. કદાચ ખૂબ સારી હોસ્પિટલ પ્રાઇવેટની હોય અને અન્ય કરતાં જો વધારે કિંમત લેતા હોય સારી સર્વિસ આપવાના, અને ક્યાંક બે હજારની લોકો પચીસો રૂપિયા ચાર્જ કરતા હોય કે ક્યાંક સો હોય ને લોકો દોઢસો રૂપિયા કરતા હોય, તો એ બાબતમાં રાજ્ય સરકાર તરફથી કોઈ નિયંત્રણ મૂકેલા નથી, પરંતુ સારી સગવડના નામે કદાચ લેતા હોય. પરંતુ જો દવાના ભાવમાં જે નક્કી કરેલા ભાવ જે એમને દવાની સ્ટ્રીપ ઉપર લખેલા હોય કે એનામાં જો વધારે ભાવ લીધા હશે તો અમે અમારા જે અમારા લાઇન ડિપાર્ટમેન્ટના જે અધિકારી છે એની પાસેથી અમારા ફૂડ એન્ડ ડ્રગ્સ અને અમારા જે કાનૂની નિયંત્રક જે અમારો છે એમના મારફતે જે પગલાં લેવાના થશે એ તમામ પગલાં પણ અમે કોઈ પણ હોસ્પિટલ હશે તો તેના વિરુદ્ધ ભરવામાં અમે કોઈ પણ પ્રકારની કસર નહીં રાખીએ.